અલ્યા તારી આ ગુલ્ફી મુઢાને શિખર ખરા તમે હું હળગી ગયો તે ફોન જ નહીં ઉપાડતો. હેલો કાળુજી, અલ્યા પૈસે પૈસો ઘેર આવી દો. <laughs> હા, અરે એમ નહીં કહેતો, પૈસા જોતા હોય તો મારા ઘેર આવી દો. હા, હાલ જ આવી દો. હો એ હા, જલ્દી આવજો પણ પાછું ટેમ નહીં. હમ એ હા હા. અલ્યા તારી મારો વર્ષે હું ના ઘરમાં હાજર કરવા હારું ચાણા આવતો એટલે હાર્ટ ફોનમાં વાત કરી હે. કાળજી કાળજી, મારા પેલા વચ્ચેથી આવી ચોટી ગયા.
એટલે પૈસાની વાતમાં શંકો બંકો રહ્યો ની તરત આવી જાય એમ.
હે હે,
અલગ થઈ જાય અલગ. અરે અત્યારે બેંક હળગાવી છે
અલ્યા બે ખડકાઈ હોય તો પૈસા મળે મૂર્ખા. હે
એટલે તાની મેટરની સીન કેજો ખાલી.
મેટર તો કાળજી માતાન શોગા જબરી મેટર બે હું આતામ.
મોચો રે ને જો પેલા પૈસા આવી ની તો તમે રે ની મોચા નેવા લઈ દેજો 10-15 કેતો અરે સમજાઈ દેજો એમ.
હે આબરૂ કાઢે મહેમાન આવે તો. હવે મારી વાત થોપડી ગયો, પૈસામાં તો જબરદસ્ત છે પણ હાથ મારવા માટે જમતમ કોમ લાગે નહીં. હે
કેમ હાથ?
એટલે ઈ ચોરી કરવાની. અને રૂપિયા યા 20 લાખ.
20 લાખ રૂપિયા તો મોચા નહીં, સીધા શેતી પલંગ લાવી દઈએ, શેતી પલંગ.
શેટ પલંગ તો લાવતા લાવજો, પણ શેટ પલંગ લાવવા માટે પેલા સેટ કરવું પડશે પ્લાન પૈસા માટે. હે નકું કરશો
એટલે ચોકનિયા ચોરી કરવાની છે બેંકમાં.
યા હું કોંજીભાઈ નંગાથી આવતો તો ને યો ગામમાં જોતો હું તે હું ગાય હોગવા ગયો તો લ્યા.
શું
અને કોંજીભાઈ વાટમાં ભટકાઈ ગયા કે હું તમારા ગામમાં આવું. આ તો અમે બે જણા રિક્ષામાં બેઠા હતા, એટલે નહીં લાવી નહીં મળી.
તે ગાય લાયા?
યા રિક્ષામાં બેઠા હતા ને તે હું પૂછ્યું કે કોંજીભાઈ પરસમાં હું કે 20 લાખ રૂપિયા હું ઢોલાજી ઘેર મેલવા જાઉં કે મારે નવું ઘર થાય ને તે કે એમ ન કે ભાઈ પાથરપટમાં પૈસા મેલો. મું કીધું ના મેલો, કે ઢોલાજી નહીં મેલવા દઉં. હું કીધું હારો મોણે છે. અને યા પેલા લોબા પગાડા ઘરમાં પૈસા મેલ્યા આપણે કાઢી લાવીએ. ગમે પ્લાન બનાવ ગમે. હે
અહીંયા પચરું ચોરીને મોય જોત બરોબર, પણ મારા બેટાને ઘર ધાબા વાળું છે બરોબર.
હે એ તકલીફી હતાણી ને પત્ર ફોડીને માં પડે કાળજી, ગમે તે કોઈ પ્લાન કરવો પડશે.
એક આઈડિયા કરો આપણે રાતે 12 વાગે આપણે ઇવન ઘેર જો બરોબર.
હું અને એ જણ કીએ ડોલાજી તમારા હગાઈ 20 લાખ આલ્યા તે આલ દે.
હગુ હક તને હાલ છે તો તારો બા મેલી જો તો એકડે દે હાલ દે હાલે 12 વાગે.
એમ નહીં, પહેલા આપણે બધું ઘર જોતા આવો, બરોબર? આપણે ચોરી કરવાની જવાનું યાર.
હવે એના ઘરમાં
તમે પ્લાન વાપરો મારો, ચોરી કરવા જવાનું નથી, ખાલી એનું ઘર કોઈ કોરે મોરેથી જોઈ લો આપણે, બરોબર?
અલ્યા હાવ ન હોય એવું નહીં કરશે. ચાર ભેતળો છે ને આપણે ભરેલી છે, વચ્ચે હાથણી છે ને દરવાજા બે હું જોયેલું હોય,
અલ્યા આપણે પત્રો વાળું છે ને ધાબા વાળું છે. ઈ
પણ એને ભેટ્યો તો શું?
ભેટો એટલે પત્રો વાળું હોય ને તો ઉપરથી બોલ્ટ ખોલીને પત્રો ખોલીને ઉતરતા ફાવે એમ. આ ધાબા વાળું છે એટલે આપણે પેલા ઘર જોતા ઉપર એમ, એની બધી પેલી સુવિધાઓ જોતા ઉપર એમ.
એ તો બોર્ડર હતી તો મેં પેલો એર ડિફેન્સ સિસ્ટમ ને મેં મેલેલું હશે.
એટલે એમ નહીં યાર, બધું કમ્પ્લીટ જોતા ઉપર એમ, કિચન ને બીચન ને પેલું શું કહેવાય.
ઈ વાત સાચી. તો આજ રાત 12 બજે ડાકા ડાલેંગે.
આજ રાતે આપણે
<laughs> ક્યાં બોલતા હે? <laughs> હા, ફાઇનલ કા યા કોઈને કહેવાનું નહીં.
ફાઇનલ ફાઇનલ ડન ડન
10 તમારા ને 10 મારા. હો,
કમ્પ્લીટ પાઓ, અડધો અડધો.
અડધો અડધો એટલે વ્યવહારનો અડધો અડધો, પછી મેં ત્રીજો કોઈને યાદ ના કરતા. હો, હું કીધું ફાઇનલ.
કોઈ વાંધો નથી, Final final.
તો પછી તમે રફુ ચક્કર થો, તૈયાર થો. આ બંકો તૈયાર થઈ અને આપણા આ ચોકમાં આવી જા. હો હો કે હા હેડો.
ભલાજી
કે તેરે નામ કા કુત્તા પાલું સીધે સીધું ચોકણે જોઈ નહીં ખબર પડતી કોઈની જોનમાં હેડ્યું તું
ઘર આગળ કૂતરો હશે, બરોબર? ઓછી આ વંડો કૂદી ગયો આપણે બે જણ.
અને હું અહીં ચીડી હશી તો
એ તો ના કૂતરો ના હોય કન્યો, એટલે આમથી નેડો ને તમે ખાલી.
અલ્યા વળગી પડશી. કઈડાવશો મને લાગે તમે કઈડાવશો. હા, બીજું કોઈ નહીં. કાળુજી માતાના જો કૂતરો કરશી તો કરશે લે ગચડી તો
એટલે ભલા તારા જેવો હું કોઈ એમને મેન્ટલ નથી. બિસ્કિટ લઈને આવ્યો કીધા, લે બિસ્કિટ, પાલે બિસ્કિટ લઈને આવ્યો.
તારે બગડી ગયેલા મગજમાં આઈડિયા તો હારા આવું લ્યા. હા, બુદ્ધિ જબરી અને બીજી એક વાત, કોઈ આ હું ચોરી કરવા આવ્યો છું પણ હું ખોંદવાની છું.
આઈડિયા તો હોય જ ને, આઈડિયા તો
એટલે મોન આલવાનું થોડું, બાકી ખબર ને. હે જોવા જેવી થાય લે.
ઓમાં મન ના હોય. તને કહી દઉં.
હે
અને લાયા છે ને પેલું શકલ ના ઓળખાય એટલા માટે.
એ તો ચિંતા છોડો, એ તો એવું સંક આ ગામમાં કોઈ નહીં પકડી શકે. હેડો જલ્દી.
એટલે ભલા ઓળખણીઓ બેસી જતું અને તરત મોઢું બંધ દે.
એક થાપ મેલ્યો ને તમને દોત ને બધું પાણી નો છે નહીં. કેટલી વખત કહેવાનું કે મોન આલ મોન આલ.
ઓમાં મન નહીં આલો ને તો જ વારી મેટર ને તાને તરત જ આ બધું કોમ થઈ જાય. મન ના હાલવાનું તારે મને કાળું કહેવાનું ના, ના તારે મને કાળું ભા કહેવાનું. તારા કરતા
તું ચોથી કાળુભા થઈ ગયો મોથી. હે
એટલે તારા કરતા મોટો છું ને એટલે કાળુજી કહેવાનું તારે.
એટલા હું ભલો ભા છું. ખબર પડી? ભલો ભા સમજ પડી? બોધવાન કરજે, બોધતું હોય ફટાફટ.
ભૈયા એ અમે તેરે નામ કા કુત્તા પાલું, કોઈના લાકડા નહીં આવ્યો તો હું વેટી હું બધું ગોળ મોળ.
એટલે પાઘડી ના દેખાવી જોઈએ ઈ ભલા, એ તને
એટલે જો પાઘડીમાં તો ચિંતા નહીં, ગમે ચોર તો ગમે એવું વેટી ના આવે, પાઘડી પર થોડા ઓળખાવાના છીએ. તાણી આ દુનિયામાં કોઈ પાઘડી જ નહીં હોતું હોય, વાત કરી યાર.
કૂદવાનું તારે રહેશે, બરોબર? પેલો ટ્રાય તારો, બરોબર? તરત હું આવી ગયો.
અરે આ તારી હકાળજી, આ મૂડી ખોયા તો મારા વર્ષે વાળી ઉઘાડી મેલી અલ્યા.
અહીંયા મને લાગી બારી બગડી જલી લાગે, બગડી જલી, બગડી જલી.
હે યા ઇસ્ટાપડી ની હોય, ઇસ્ટાપડી ની હોય,
નકુચો નકુચો નકુચો,
નકુચો આવે કે ઇસ્ટાપડી આવે?
એ જે આવતું હોય યાર, આપણે આપણું કામ કરો. અવાજ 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 અવાજ
એટલે હવે ડાકુ મંગલસિંહ તૈયાર થાય નહીં તો ખાલી. હમ
નથી ભલાજી, બરોબર નથી, બરોબર નથી વેતી, બરોબર નથી વેતી.
હા, અરે બધું ના ઓળખાય મહત્વનું તળવા કરતી પણ તો નહીં તો કોઈની જાણીમાં આવ્યો.
તમે પેલા જો, બરોબર? તમે પકડાઈ જાય ને એટલે હું ઘેર જતો રહી. અલ્યા એમના વેતા ગયા, એમના વેતા તને કહું,
એટલે વેઠવાનું તો એના ઘેર ગયું, આ તું પકડી જાય હું ઘેર જતો રહું એટલે આ રહ્યું હોય.
એટલે પકડાઈ ગયા એટલે આ મુજે વેટી ગયા એટલે તું
હા તો હારું ધારમાં મરી જાય
બધું એ થાય આમાં, બધું થાય આમાં.
તો જીવ જતો રહે તો પૈસા લૂંટીને મારે શું કરવાના, હળગાવાના? મારી આત્મા એને વાપરશે હોય કણ્યો.
ગામમાં ગુલાબી પાઘડી રહી, તમારા સિવાય કોઈ નથી પહેરતું, આજુબાજુ મેં કોઈ નહીં પહેરતું, બરોબર? એટલે તમે ઓળખો ના.
આ પાઘડી નહીં, આ તો કિસ્મત છે, ખબર પેલા એટલા ગુલાબી રંગ રાખ્યો.
જો તારી પાછળ તો એમને એમ છે લ્યા.
એ તો એ પાટલું ડાકુ તો ચાલે છે, જે હોય આગળના બફનનું હોય. તરવા કરો ટેકો આલુ બોલ.
ભલાજી ચોરીઓ કરી કરી થાચી રહ્યો એટલે ચરાતું નથી.
હે
તમે જો, તમે જો.
ચોકડી ચોરીઓ કરી, અલે એવી ચોરીઓ કરી તો તારું ઘર આટલી ગળા પેલા ફૂટેલા ફૂટેલા પતરા વાળું ના હોય, ધાબુ હોય ધાબુ.
કાળુજી, એક સારી વાત કરું? હે, કેટલા રૂપિયા શું એના ઘરમાં ફ્રીજ ને દરવાજો નહીં, શું કરવાનું?
કેટલા?
હે?
કેટલા રૂપિયા?
ઘણા વાળા પણ રૂપિયા નહીં.
20.
આ ચોરવા આયા ને એ તો 20 લાખ.
જ્યાં એ તો જ્યાં.
20 લાખ ગયા.
જ્યાં.
યા, પણ ફ્રીજ હોય છે, દરવાજો કેમ પીણે? હે હે કાળુજી,
ટાઈમ નહીં, ટાઈમ નહીં. કોમ પતે,
એટલે ચાકુ ચમ લાયા હતા?
કોમ પતી નથી. એટલે કદાચ પકડી ગયો ને.
તો ગળું કાપી લેવાનું. 20 લાખ ઓલે કુટુંબનો ભાઈ કહેવાય, મૂર્ખા, મહિનાના ખાશે.